સારું ઢાંક નથી ભાઈ, એવું ને એવું છે. કાલે જોઈ જવાનું તમે ખાલી.
33, 34, 35, 36, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 44 ઉપર નથી ને, 45 છે, 46, 47, 48, 50, 51, 52, 51, 51 ઉપર છે, 51 રૂપિયા કરી દો. 52, 53, 54, 55, 56, 56, 59, 60 ચાલો ને, 61 થયા, 65 ચાલો, 60, 70 ચાલો, 71, હાલો 71, 13, 72, 72 થયા, 73, 74, 75, 76, 81, 82, 83, 84, 87, 87 રૂપિયા, 88, 89, 90, 90 રૂપિયા કરી દો ભાઈ.
1390 રૂપિયા દેશી શેણા કાંટાવાળા.
12 50, 18, 19, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 80, 90, 95, 96, 98, 99, 1300, 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 થયા.
1312 રૂપિયા. 3 નંબર શેણા.
નહીં. 16, 17, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા છે. 33 કરી દો.
1333 રૂપિયા 3 નંબર શેણા સુપર.
1451 મનોજદા બે હારે એક જ ધણી છે. 51 પાકા વિજયભાઈ 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 59 રૂપિયા 5 દાદા 61, 62, 63, 64, 65, 66, 65, 60, 60, 68, 68, 69, 68, 68 રૂપિયા કરો શ્યામ.
સુપર કપાસ 1468 રૂપિયા.
અમારા બાપુ પ્રતાપ બાપુ 8
રાયપર રાયપર જયરાજભાઈ.
8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 55, 55.
1455 રૂપિયા.
4, 5, 6, 7, 8, 9, 10, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. મનુદા 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 42, 43, 44, 45, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 58.
1458 રૂપિયા.
51 કયો વિજયભાઈ, 51 કયો કાકા, 51. 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 59, 59, 60, 61, 62, 63, 64, 65, 65.
જાઓ એક નંબર માંથી.
1465 રૂપિયા સુપર કપાસ.
44, 1444 રૂપિયા.
મને ખબર હતી દાદાને આવવું જ પડે. થઈ ગયા.
ઉતારાનું સારું છે.
ક્યાં?
રૂપિયા 49 રૂપિયા, 50, 51, 52, 53, 54, 55, 56, 55.
50. હાલો, એકડો મારી જાઓ.
1455 રૂપિયા.
16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26.
હવે લેઝર આવી ગયા છે, ખબર છે ને? લેઝર આવી ગયા છે.
29, 30, 31, 32, 31, 31.
5 નંબર કરો, હાલો.
છે બાપુ આવે એટલે
જોઈ લો, 31 છે.
આ તો બાપુ જોતો એક જ
પૈસા કરતો ચાલ.
1431 રૂપિયા.
25 પાકાલ પે દર્શક 26, 32, 32, 35, 38, 39, 40, 42, 43, 44, 47, 48, 50, 52, 53, 54, 55, 58, 60, 61, 62, 63, 64, 65, 66, 68, 68, 13, અઢાઈ, 68, 69, અઢાઈ, લાલ્યો બાપુ, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 82, 83, 84, 86, 88, 89, 90, 91, 90, 1390.
તાકાત વાળું ફૂલ.
શિવ શક્તિ.
1390 રૂપિયા મીડિયમ કપાસ. 1110 રૂપિયા.
કેટલા આના? 90
નેવ ઉપર નેવ નેવ લાલભાઈ નેવ 91 92 12 રાદડિયા.
રાદડિયા 1200 લખો રાદડિયા નવડો.
1200 રૂપિયા સુપર 20 નંબર.
52 55 60 61 62 65 70 75 80 80 હાલે 11 80 ગુના 11 80. 1 2 10 16 15 90 91 92 93 16 15 9 97 97 98 99 1200 2 3 4 5 6 7 8 9 10 10 10 ભાઈ અમારા રાદડિયા.
સુપર બીટી 1210 રૂપિયા.
51 52 55 60 61 62 63 64 67 67 67.
1167 રૂપિયા મીડિયમ 20 નંબર મગફળી.
53 60માં થઈ દે. 1 5 53 ને 5 3 4 5 7 8 8 9 71 72 74 74.
5470 રૂપિયા.
હિતા ચાલી ગયા. 2 5 4 7 48 50 52 54 58 58 થયા. 53 58 53 58.
5358 રૂપિયા.
હાલો 2300 રૂપિયા. 75, ભાઈ 75 રૂપિયા, 76, 80, 90, 95, 96, 98, 99, 94, લાવો. બે મૂકે, બે મૂકે. 301 હાલો 301.
એક છે આપું કે ફોનમાં જોવો. 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 18, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા, 28, 29, 32, 35, 36, 37, 38, 48, 47, 44, 45, 46, 48, 50, 55, 56, 57, 58, 60, 70, 75, 75 રૂપિયા. હાલો.
2375 રૂપિયા.
હા, 75, 76, 80, 90, 95, 96, 98, 99, 300, 2, 4, 5, 11, 12, 15, 18, 19, 19, 20, 25, 30, 35, 35, 40, 45, 50, 55, 56, 57, 58, 60, 70, 70, હા, 23, 80, 85, 90, 95, 96, 97, 98, 99, 2400, 2005, 5 રૂપિયા. કોઈ પાંચ કરો.
2405 રૂપિયા.
14, 30, 40, 45, 50, 60, 70, 80, 90, 95, 96, 98, 99, 2200, 2200, 10, 22 10, 10 રૂપિયા કરો.
2210.
5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 18, 19, 20, 25, 26, 24, 26, 27, 28, 32, 35, 36, 37, 38, 40, 45, 46, 47, 48, 50, 56, 57, 58, 60, 70, 75, 76, 80, 90, 95, 96, 96 રૂપિયા 24 ને
2496 રૂપિયા.
ત્રણસો ચાલો ભાઈ સંજય, 300, 2, 4, 5, 11, 12, 15, 18, 19, 20, 25, 30, 25, 30, 25, 30, 35, 40, 45, 46, 48, 50, 55, 60, 70, 75, 76, 80, 90, 95, 96, 97, 98, 99, 2400, 2400 પર, હા, 24.
2400 રૂપિયા.
2, 4, 8, 2, 54, 2, 4, 8, 10, 12, 14, 18, 20, 22, 26, 30, કમા 31, 32, 32, 40, 42, 47, 48, 50, 51, 52, 56, 58, 60, 61, 62, 64, 68, 70, 71, 72, 73, 78, 80, 81, 2, 10, 15, 60, 70, 90, 91, 92, 55, 55, 55.
5500 રૂપિયા સુપર જીરું.
5400, 5400, 5400, 800 ક્યાં છે? 50, 50, 50, 5400, 5400 પેલા 5, 15, 15, 15, 15, 30, 36, 54, 36, 38, 40, 41, 42, 42, 45, 54, 45, 46, 46, મોમાય 5,
કેટલા છે વિઠ્ઠલભાઈ? એક. 5447 રૂપિયા.
41, 42, 47, 48, 49, 50, 52, 53, 58, 59, 60, 61, 62, 75, 80, 92, 94, 98, 54, 54, 1, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 32, 32, 38, 40, 41, 42, 43, 48, 46, 54, 46.
5447 રૂપિયા. અજયભાઈ વલ્લભભાઈ સોબારી જીરું સબાસકા ભાવ 5520 સુપર જીરું.
54. 2, 3, 4, 5, 15, 10, 54, 10, હે 25, 26, 28, 31, 31, 31, 31, 32, 32, 54, 32.
5432 રૂપિયા.